જય માતાજી મિત્રો, તો 100 દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે 23મો વિડીયો. તો મિત્રો, આજે આપણે નારિયેળની કાસલીની મદદથી એક છોડ રોપવાનું કુંડું બનાવવાના છીએ. તો મિત્રો, આપણે પહેલાં આને આરીની મદદથી એકદમ ફિનિશિંગમાં કાપી લીધી છે અને અંદરનું જે બધું હતું એ નીકાળી અને હવે આને આપણે એકદમ કાર્ડ પેપરની મદદથી ઘસી અને એકદમ મસ્ત લુક આપવાના છીએ અને પછી આને આ રીતે નીચે જોઈન્ટ કરી દેવાના છીએ અને નીચે ઊભું રહે એ પ્રમાણે કરીએ. તો ચાલો મળીએ આગળ. તો મિત્રો, અમે આને ઘસી અને એકદમ સાફ સફાઈ કરીને લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સાફ સફાઈ થઈ ગઈ છે. આને પણ સાફ સફાઈ થઈ ગઈ છે. તો મિત્રો, હવે ફેવિક્વિક અને રૂની મદદથી આને આપણે ચોંટાડીશું અને આની અંદર આપણે છોડ રોપીશું. તો ચલો આને ચોંટાડી દઈએ પહેલા, પછી તમને બતાવીએ.
લાઈક કરો.
તો મિત્રો, આપણે ફાઇનલી જોડી દીધું છે. તમે જોઈ શકો છો, કંઈક આ રીતે જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે આની અંદર કાલે આપણે છોડ રોપીશું. તો આજે તો બહુ અંધારું થઈ ગયું છે કે એટલે રાતનો છોડ તોડાય નહીં, જેથી આપણે આની અંદર છોડ કાલે રોપીશું. તો મિત્રો, અહીંયા સુધી તમને કેવું લાગ્યું અને આ કેવું લાગે છે? આની અંદર એવું નહીં વૃક્ષ જ રોપાય કે છોડ રોપાય, આની અંદર આપણે પેન પણ મૂકી શકીએ છીએ અને અથવા તો આર્ટિફિશિયલ ફૂલ મૂકીને પણ શોમાં મૂકી શકીએ છીએ. તમે જોઈ શકો છો, આ પ્રમાણે મસ્ત લુક આવી રહ્યું છે. તો ઋષિભાઈ આના વિશે કંઈક કહેશે? મસ્ત લાગે એવું કે?
મસ્ત લાગે.
એ નહીં કરવાનું. જો મિત્રો, મેં કેવું મસ્ત બનાવી કે. તો મિત્રો, આ અમારો ઋષિ એકદમ બહુ મસ્ત બોલે આમ તો, પણ વિડીયો ચાલુ કરીએ એટલે ચૂપ થઈ જાય. કંઈક બધા તમે જુઓ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.